વઢિયાર વણકર સમાજે હલ્દી રસમ, લાઈવ સ્ટેજ પ્રોગ્રામ, રિંગ સેરેમની, બેબી સોવર પર કડક પાબંદી લગાવી. વડી વઢિયાર વણકર સમાજનું ઘણા લાંબા અરસા બાદ સંમેલન યોજાયું. વઢિયાર વણકર સમાજમાં કુલ એકસઠ ગામોનો સમાવેશ થાય છે. છેલ્લા વીસ વર્ષથી વઢિયાર વણકર સમાજનું સંમેલન નહોતું યોજાયું. એ અરસા દરમિયાન સમાજમાં બંધારણ જેવું કંઈ રહ્યું ન હતું, જેમ કે લગ્ન, મરણ, સગાઈ અને શ્રીમંત વગેરે પ્રસંગોમાં લોકો બેફામ ખર્ચ કરતા હતા. તારીખ પંદર ત્રણ બે હજાર પચીસથી અનંત પેટ્રોલિયમ સમી ખાતે શરૂ થયેલા આ નાત ગઈ તારીખ ચાર ચાર બે હજાર પચીસ એટલે કે એકવીસ દિવસ બાદ સમાપન થયેલ, જેમાં વિવિધ કોર્ટ કેસ જેવા કે ભરણ પોષણ, છૂટાછેડા વગેરે જેવા ખૂબ અઘરા કેસોનું સામાજિક રીતે સુખદ સમાધાન થવા પામેલ છે. આ દરમિયાન લગભગ સાઠ જેટલી અરજીનો નિકાલ આગેવાનોની કોઠાસૂઝ અને સમાજના ધારાધોરણ મુજબ કરવામાં આવે છે. નવીન બંધારણ રચી ખોટા ખર્ચ અટકાવવાનો પ્રયાસ કરવામાં આવેલ, જેમ કે રિંગ સેરેમની, હલ્દી રસમ, વરઘોડો, બેબી સોવર અને લાઈવ સ્ટેજ પ્રોગ્રામ પર સખત પાબંદી લગાવવામાં આવેલ છે. વઢિયાર વણકર સમાજના નવનિયુક્ત મંત્રી શ્રી કેડી રાઠોડના જણાવ્યા મુજબ આગામી ચૌદ એપ્રિલના રોજ શંખેશ્વર તાલુકાના જેસડા ખાતે આવેલ આંબેડકર આશ્રમ ખાતે સમસ્ત સમાજની ઉપસ્થિતિમાં આ સમાજના બંધારણનું વિમોચન કરવામાં આવનાર છે.
અમારા વઢિયાર પરગણા વણકર સમાજની નાત ગંગા તારીખ પંદર ચાર બે હજાર પંદર ત્રણ બે હજાર પચીસ થી આજે તારીખ ચાર ચાર બે હજાર ને પચીસ સુધી મળી, જેમાં અમારા વઢિયાર વણકર સમાજનું બંધારણ સુધારણા, બેટી બચાવો બેટી પઢાવો અને કન્યા વિક્રય, દહેજ પ્રથા, આ બધાનો સદન વ્યસન મુક્તિ, આવા બધા કાર્યક્રમો ઉપર પ્રકાશ પાડ્યો, એને બંધારણમાં સુધારા વધારા કર્યા. આ તબક્કે અમારા વઢિયાર પરગણાના સમગ્ર નાત આગેવાનો હાજર રહ્યા અને સમગ્ર નાતની જુરી હાજર રહી અને સમગ્ર નાતના તમામ બંધુઓ અમદાવાદ અને ગાંધીધામથી હાજર રહ્યા. એ બદલ એ સૌનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. સમાજ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ. નાત ગંગા.